હેલો ફ્રેન્ડ, જય શ્રી જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું રતાળુ પનીરની ફરાળી સબ્જી. તેના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. એક વાટકી જેટલા બાફેલા બી, તળેલા બટેટા, એક વાટકી જેટલું તળેલું પનીર, એક વાટકી જેટલા રતાળુ, ઉપર ગાર્નિશ કરવા માટે કોથમરી, એક વાટકી જેટલું ટમેટાની ગ્રેવી, સ્વાદ મુજબ મરચું પાવડર, એ સ્વાદ મુજબ આમચૂર પાવડર અને સ્વાદ મુજબ નિમક અને વઘાર કરવા માટે તેલ. હવે આપણે ગેસ પર પેન મૂકશું. તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરશું. જો ફ્રેન્ડ, હવે તેમાં આપણે એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. જીરું થઈ જાય એટલે તેમાં આપણે જે ટમેટાની ગ્રેવી છે એને એડ કરવાનું છે. તેને બે મિનિટ આપણે મિક્સ કરવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ મુજબ જે આમચૂર પાવડર લીધો તો તે એડ કરવાનો છે. સ્વાદ મુજબ નિમક એડ કરવાનું છે અને તીખાસ પ્રમાણે આપણે મરચું એડ કરવાનું છે. પછી તેને આપણે બે મિનિટ હલાવવાનું છે. બે મિનિટ થઈ જાય એટલે તેમાં આપણે જે તળેલા બટેટા છે એને એડ કરવાના છે. પનીર છે આપણે એને એડ કરવાનું છે. રતાળુ ગાજર છે બાફેલા એને પણ આપણે એડ કરવાના છે. બાફેલા બી છે એને આપણે એડ કરવાના છે. પછી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. કોઈને જો વધારે ઢીલું ફાવતું હોય તો તમે ટમેટાની ગ્રેવી પણ વધારે એડ કરી શકો છો, જે રસા વધારે ગ્રેવીવાળું જોતું હોય તો પણ, અને ગ્રેવી વગરનું જોતું હોય સૂકું જેવું તો આવી રીતે તમે વઘારી શકો છો. અને આને તમે ફરાળી પરોઠા કે પૂરી સાથે પણ સર્વ કરી શકો છો. જો ફ્રેન્ડ, આવી રીતે બધું મિક્સ થઈ જાય છે અને તેને બે મિનિટ માટે રહેવા દેવાનું છે. જો ફ્રેન્ડ, આપણી આ સબ્જી છે એ તૈયાર છે. એને બે મિનિટ પછી આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. ગેસને બંધ કરી દઈશું.
રહેવા દઈએ.
જો ફ્રેન્ડ, આ રેડી છે આપણી સબ્જી. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. જો ફ્રેન્ડ, તૈયાર છે આપણી ફરાળી સબ્જી. તેને આપણે ધાણા ભાજીથી ઉપર ગાર્નિશ કરશું. રેડી.